નમસ્કાર દર્શક મિત્રો, Arvalli જિલ્લાના મુખ્ય મથક Modasa ખાતે એક જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવીને પ્રશાસન સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. Modasa ખાતે આવેલ માર્કેટ યાર્ડ, જે Modasa નું મોટું માર્કેટ યાર્ડ છે, જ્યાં લોકો પોતાના પાકને વેચવા માટે આવતા હોય છે, ત્યાં ખેડૂતો માટે સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો. આ મુદ્દે એક જાગૃત નાગરિક દ્વારા પોતાની આપવીતી જણાવીને પોતાના મોબાઈલમાં વિડીયો ઉતારીને પ્રશાસન અને તંત્રને ઊંઘમાંથી જગાડવા માટે પ્રયાસ કર્યો હતો.
આ Modasa માર્કેટયાર્ડનું એક દ્રશ્ય છે. Modasa માર્કેટયાર્ડ ખેડૂતો માટેની સહકારી સંસ્થા છે. દિવસના સેંકડો માણસો, સેંકડો ખેડૂતો અહીં આવે છે, પોતાની જણસ વેચે છે અને કરિયાણું, પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા આવે છે. અહીંયા સ્ત્રીઓ પણ આવે છે, પુરુષો પણ આવે છે, બાળકો પણ આવે છે. પણ માર્કેટયાર્ડના સત્તાધીશોએ અહીંયા આવેલી મૂતરડી આગળ દુકાનો બનાવીને વેચી છે. અને એક નાનકડી મૂતરડી જુઓ, તમે જોશો કે એક નાનકડી મૂતરડી દરવાજા સિવાયની બનાવી છે. અને આ દરવાજા સિવાયની મૂતરડીમાં બે માણસો સમાય, જે સેંકડો માણસો આવતા હોય ત્યાં બે માણસો સમાય તેવી મૂતરડી બનાવી છે. બહાર ગટર કોઈ વ્યવસ્થા નથી, બહાર મૂત્ર એનું પેશાબનું પાણી આવે છે, ગંદકીના ઢગ ખડકાયા છે. મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડતા માર્કેટયાર્ડના સત્તાધીશો અહીંયા રોડ પણ ખાઈ ગયા છે. તમને હમણાં થોડી વારમાં બતાવીએ છીએ કે રોડના કેવા દ્રશ્યો છે એ પણ બતાવીએ છીએ. પણ આ રિક્ષા પડી ત્યાં મૂતરડી, મોટી મૂતરડી હતી કે જ્યાં આગળ 10 માણસો ઊભા રહીને પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી. લેડીઝ મૂતરડી પણ હતી. પણ આ માર્કેટયાર્ડના સત્તાધીશોએ મૂતરડીની જગ્યાએ દુકાનો બનાવીને વેચી મારી છે. કોઈ હરાજી કરી નથી. એ પ્રકારની અમે આગળના વિગતો તમને આપવાના છે કે ગેરકાયદેસર રીતે દુકાનો બનાવીને વેચી મારી છે.